નાંદોદ તાલુકાના ભદામ ગામમાં નકલી પત્રકાર ઝડપાયો હતો. ડોક્ટરને ત્યાં સ્ટિંગ ઓપરેશન કરી ધમકી આપી રૂપિયા પડાવવાનું કાવતરું ઘડ્યું હતું, જે અંગે ડોક્ટર દ્વારા રાજપીપળા પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરતા બે ઇસમોને ઝડપી પાડ્યા હતા અને આરોપી પાસે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. રાજપીપળાના પોલીસ સ્ટેશન ખાતે બે દિવસના રિમાન્ડ માંગી જેલમાં મોકલવામાં આવ્યા છે. સાથે જ પોલીસ દ્વારા આવા પત્રકારોની આડમાં પૈસાની માંગણી કરનાર અંગે તરત જ જાણ કરવા પણ અપીલ કરવામાં આવી છે.
આપી, ગાળાગાળી કરી અને એમને ભયમાં મૂકી અને રૂપિયા બે લાખ ત્રીસ હજાર જેટલી રકમ એમના પાસેથી પડાવી લીધેલી છે. આ બાબતે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો છે.
ખંજવાળનું પેશન્ટ ડમી પેશન્ટ બનાવીને લાવીને મારી પાસે કે દવા આપો, એટલે પછી મેં કંસારા સાહેબને ફોન પર જાણ કરીને એમને એક સિટ્રીઝિનની ટેબ્લેટ આપવાની કીધી અને સાહેબે એવું કીધું કે બીજા દિવસે સવારે તમારે પાછું બતાવવા આવી જવાનું. પછી બે દિવસ પછી પાછા એ લોકો મારી પાસે આવ્યા અને મને બ્લેકમેલિંગ કરવા માંડ્યા. મને ડાયરેક્ટ આવીને એવું જ કીધું કે તમારું સ્ટિંગ ઓપરેશન થઈ ગયું છે અને તમારે હવે શું કરવું છે તે મને કહો. પહેલાં તો મને બહુ ધાક ધમકી આપી, તમારા ફેમિલીને આમ કરીશું, તમને મારી નાખીશું, તમારા ફેમિલીને એ કરીશું. એટલે મેં બહુ જ ડરી ગયો અને મેં બહુ જ ગભરાઈ ગયો હતો.